surat જિલ્લા કામરેજ ગામ નજીક આવેલા ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે ધમધમતા કૂટણખાના પર પોલીસે છાપો મારી કૂટણખાનું ચલાવનાર બે ઈસમો તેમજ એક ગ્રાહકને ઝડપીને કુલ ચાર મહિલાઓને મુક્ત કરાવી હતી. કામરેજ પોલીસે ઉમા કોમ્પ્લેક્ષમાં ત્રીજા માળેથી દુકાનોમાં દરોડા પાડીને કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. દુકાનમાં પાર્ટીશન બનાવી બહારથી મહિલાઓને લાવીને દેહ વિક્રયનો વેપલો કરતા કામરેજના એક અને સુરતના બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા, તેમજ સુરતની ત્રણ લલણાઓને મુક્ત કરાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજના ઉમા કોમ્પ્લેક્ષના ત્રીજા માળે આવેલી દુકાનોમાં લાકડાના પાર્ટીશન બનાવી કૂટણખાનું ચલાવાતું હતું. બહારથી મહિલાઓ બોલાવી જેમની પાસેથી દેહ વિક્રયનો વેપલો કરાવવામાં આવતો હોવાનું બાતમી કામરેજ પોલીસને મળી હતી. પોલીસે ઉમા કોમ્પ્લેક્ષના ત્રીજા માળે દરોડા પાડ્યા હતા, જ્યાં લાકડાના પાર્ટીશનનો દરવાજો ખોલતા મહિલાઓ કઢંગી હાલતમાં જોવા મળી હતી. પોલીસે ઘટના સ્થળેથી ઉમાશંકર રસપાલ વર્મા, મોહમ્મદ શાબાદ મુનસી અલી ઇદ્રેશી, ગૌરવ અજમેરસિંહ દંડોતિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે બનાવના સ્થળેથી surat, ડિંડોલી અને ભેસ્તાન મળીને કુલ ત્રણ મહિલાઓને મુક્તિ કરાવી હતી. હાલ પોલીસે ઉપરોક્ત ત્રણેય આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. સમગ્ર ઘટનામાં કામરેજ પોલીસ પોતે ફરિયાદી બની હતી.